અહીંયા પાછળ આવી ગઈ. આનું બોર્ડ લઈ લો. નેટ ઇન્ટરનેટ વગર અને મોબાઈલ વગર કોઈને ચાલતું નથી. અને આવી જ્યારે વસ્તુ ખોવાઈ જાય ત્યારે ઘણો બધો ડેટા પણ આપણો જતો રહે છે. એમાંથી ઘણા બધા કોન્ટેક્ટ્સ, ઘણી બધી વસ્તુ આપણે જે સેવ કરીને રાખીએ બધી જતી રહે છે. અને સિટી પોલીસ સ્ટેશનની વાત કરીએ તો અહીંયા મંગળ બજાર, સોની બજાર અને ઘણી બધી માર્કેટ આખી આવેલી છે કાપડ બજારની. ઘણા બધા લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે, તો એ લોકોના મોબાઈલ ઘણી વખત ચોરાઈ જાય છે. ચોરાયેલા મોબાઈલ માટે એ લોકો અહીંયા ફરિયાદ કરાવે ત્યારે અમે કાયદેસરની એફઆઈઆર દાખલ કરી અને એમની અમે ગુનાની તપાસ કરીને એમને પરત અપાવવાની કોશિશ કરીએ છીએ અને ગુનેગારને પણ પકડીએ છીએ અમે. જ્યારે કોઈના મોબાઈલ ખોવાઈ જાય છે, કારણ કે આટલી બધી ભીડમાં કોઈનો મોબાઈલ પડી જાય છે, કોઈને ભૂલી જવાય છે કે મેં ક્યાં મૂક્યો હતો એ યાદ નથી આવતું, અને પછી અહીંયા અમને કહેવા આવે છે કે અમારો મોબાઈલ ક્યાંક ખોવાઈ ગયો છે, મારા ધ્યાનમાં નથી કે ક્યાં જતો રહ્યો. ત્યારે અમે એની એક અરજી લઈ અને એના આધારે અમે એની જેવી રીતે ગુનાની તપાસ કરીએ છીએ એવી જ રીતે અમે આ ખોવાયેલા મોબાઈલની તપાસ કરીએ છીએ અને અમે જ્યારે ટ્રેસ આઉટ થાય છે ત્યારે મોબાઈલ અમે રિકવર કરીએ છીએ અને જે એનો માલિક છે એને અમે પરત આપીએ છીએ. જ્યારે ગુનાના કામે કબજે લઈએ છીએ મોબાઈલ ત્યારે તમારે કોર્ટમાં અરજી કરવી પડે છે અને કોર્ટમાંથી મોબાઈલ છોડાવવો પડે છે. તો કેટલી લાંબી પ્રોસેસ થઈ ગઈ. ગુનો દાખલ થાય પછી તમે એને અહીંયા એફઆઈઆર દાખલ કરાવો, અમે આરોપીને અટક કરીએ, એ મોબાઈલ અમે કબજે કરીએ, પછી અમે તમને કહીએ કે તમારો મોબાઈલ મળી ગયો છે અને હવે તમે કોર્ટમાં અરજી કરો. નામદાર કોર્ટ તમને કહેશે કે આ તમારો મોબાઈલ અમે તમને પરત આપીએ છીએ, ત્યારે તમે અહીંયા એને અમારી પાસેથી પરત લઈ જાઓ છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
દ્વારા આયોજિત કરેલ છે તેમાં ઉપસ્થિત રહ્યા અને આપ સર્વને પણ ખૂબ ખૂબ આભાર કે અમારા એક કોલથી કે ભાઈ આપનો મોબાઈલ મળી ગયો છે અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે આવીને ઉપસ્થિત રહ્યા. શરૂઆત કરીશું મિત કિરણ રાવ કદમ.
સૌને નમસ્કાર. મોબાઈલ એક એવી વસ્તુ છે કે જેના વગર આજે આપણે બધા એક હોલ્ડ થઈ જાય આપણી જિંદગી, એવું કહી શકીએ આપણે. પહેલા કેવું હતું, એમને પંજાબી ચાય ઇલેક્ટ્રિશિયનનું કામ કરો છો, તો બહુ જરૂરી છે તમારે. છૂટક ધંધો. અચ્છા, ક્યાં ખોવાયો તો? મંગળ બજાર.
ખૂબ ખૂબ અભિનંદન સંતોષભાઈ, ખૂબ ખૂબ અભિનંદન
શું કામ કરો છો? શું કહ્યું? અચ્છા, પરીક્ષાની તૈયારી કરો.
અભિનંદન મિહિરભાઈ.
ભણો છો તમે? જોબ કરો છો. ઓકે.
સરકારશ્રી દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવેલી છે, તેરા તુજકો અર્પણ, જે અંતર્ગત પોલીસ વિભાગમાં કોઈપણ વ્યક્તિની કંઈ વસ્તુ ચોરાઈ હોય અને એને અમે પરત આપીએ છીએ ત્યારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એને પરત આપીએ છીએ. સિટી પોલીસ સ્ટેશનમાં જોવા જઈએ તો છેલ્લા છ મહિનામાં પંદરેક મોબાઈલ ખોવાયેલા હતા, એની અમને ફરિયાદ મળેલી હતી ને એ અંતર્ગત અમે લોકોએ ટ્રેસ આઉટ કર્યા અને મોબાઈલ એ લોકોને આજે પરત આપવા જઈ રહેલા છે. પંદરે પંદર વ્યક્તિ અહીંયા હાજર છે અને પંદર મોબાઈલની કિંમત બે લાખ એંસી હજાર થાય છે. સિટી પોલીસ સ્ટેશનમાં મંગળ બજાર અને આખી સોની બજાર આવેલી છે અને અહીં ઘણા બધા લોકો ખરીદી કરવા આવે છે. દિવાળી અને નવરાત્રિ સમયે ખૂબ ભીડ થાય છે. જે લોકોના મોબાઈલ ચોરાઈ જાય છે એ લોકોની અમે કાયદેસરની એફઆઈઆર દાખલ કરીને ગુનાની તપાસ કરીએ છીએ અને જે લોકોના ખોવાઈ જાય છે એના મોબાઈલ અમે ટ્રેસમાં મૂકીને આવી રીતે જ્યારે મળી જાય ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એમાં અમે એને પરત આપીએ છીએ. આજે અમે પંદર જણાને પરત આપવા જઈ રહ્યા છીએ.